આજે જ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે જુનાગઢ શહેર ભાજપ અને એમના અધ્યક્ષ શહેર પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા દ્વારા એમના 75 વર્ષમાં પ્રવેશ છે, એટલે 75 યજ્ઞકુંડના માધ્યમથી યજ્ઞમાં આહુતિ આપી અને એમના નિરોગી દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરવામાં આવશે. અને આ પ્રાર્થના એવા માટે કરવામાં આવે કે ભારત વૈશ્વિક ગુરુના સ્થાન ઉપર પધારે, એ માટે નરેન્દ્રભાઈ સતત કાર્યશીલ રહે એવી સદભાવના વ્યક્ત કરીએ છીએ યજ્ઞના માધ્યમથી, માર્કંડેય પૂજાના માધ્યમથી.
માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર અને ભૂતનાથ મંદિરના સંયુક્ત ઉપક્રમે મહેશગીરી બાપુ અને એમની ટીમ અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ આજે નરેન્દ્રભાઈના 75માં જન્મદિવસ નિમિત્તે એમના દીર્ઘાયુ માટે નમો હવન મહોત્સવ, માર્કંડેય મહાપૂજા શાંતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જૂનાગઢમાંથી બધી વિવિધ જ્ઞાતિઓમાંથી 75 યુગલો આજે નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે, એમની આયુષ્ય વધે અને ભારતનું નામ વિશ્વ લેવલે જે રીતે અત્યારે પહોંચાડ્યું છે એમાં હજી પણ વૃદ્ધિ થાય એના માટે આજે અહીંયા હવન અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમનું આખું માર્ગદર્શન મહાદેવ પ્રસાદ, ડૉક્ટર મહાદેવ પ્રસાદ ઇન્ટરનેશનલ કથાકાર ના માર્ગદર્શન નીચે થવા જઈ રહ્યું છે અને સમગ્ર જૂનાગઢ આ કાર્યક્રમમાં જોડાયો છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈની આયુષ્ય દીર્ઘાયુષ્ય વધે અને તે નિરોગી રહી અને આવીને આવી ભારતની સેવા કરતા રહે. એના ભાગ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા એક આ માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગ રાખવામાં આવેલ છે.
તે દેવા જકરા નશ્ચકરા જરસન તનૂનામા પુત્રાસો જત્ર પિતરો.